મેલડી, કોઈએ બહુચરાન, કોઈએ કાળક્યા. એ આ જગતના માનવીને સમજાવી સમજાવીને થાકી ગયું માતાજીયું. કોઈ માન્યા નહીં તે ડુંગરે ચડીને બેહી ગયું, હેઠિયું ન રહ્યું કોઈ. હે, અને ઓલી કાળક્યામાં પાવાગઢના ડુંગરે ચડી અને ન્યાથી પોકાર કરે કે અહીંયા ચડોમાં, હું નીચે ઉતરીને ઘેર ઘેર જઈને પ્રયાણ કરી અને જોઉં છું કે મારા ભગતનો ભાવ કેવો છે. પણ આપણે બધાય ટાંગા તૂટી ગયા ત્રોપેરમાં જઈને પણ ન્યા જાય. ઓલી કાળક્યામાં કે કે મા પાવા તે ગઢથી ઉતાર્યા માં કાળી રે, એ માડી પરાવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે. આખા ગુજરાતની અંદર પરિવાર મહાકાળી ક્યાં નથી? જો આ ભામો ભાગ બેઠો ને વચમાં, એ બધી મહાકાળી છો બાપા, ઓળખી લેજો, ઘરમાં છે, બહાર ક્યાંય નથી. ઉમરા વાળી ને ઓળખે ને ડુંગરા વાળી પા ધોડે, હું થાય પછી? કાંઈ ન થાય. એ આ કાળક્યા એવી છે, જો તમને પોગાડવા હોય ધારે ને તો પરમાત્માની ભેગો કરી દે, અને ધારે ને જો જીભડો બહાર કાઢી ગઈ વાળ છૂટા મૂકી દીધા તો પછી તમે એ કોઈ મેળ ના નો રહ્યો. એટલે આ જગતની સ્ત્રી છે એ કોઈ સામાન્ય નથી, આ તો શક્તિ છે, સર્વશક્તિમાન છે. આ જગત છે એની અંદર સ્ત્રી છે એ શક્તિનો આધાર છે. આ શક્તિ ન હોય તો અહીંયા બેઠા હોય કોઈ હોય? હે, માં ન હોય તો કોઈ ન હોય. પણ માં ઈ કોણ છે? બે વર્ષની દીકરીથી માંડી એકસો બે વર્ષની માની અંદર માનું રૂપ જોવો તો કોઈ દી પીડા થાય તો કેજો. પણ જે માતાનો ભગત ભૈરવો રાક્ષસ, એને માતાને ચડાવવા માટે બાકડા નિવેદને આખું ગાડું ભરીને તૈયાર કર્યું અને માતાજીને તેડવા ગયો, નિવેદ ધરાવવા ગયો. માતાજીએ કીધું કે આ કઈ દ્રષ્ટિથી આવે છે એ જોવા હું પરીક્ષા તો કરું. એટલે માં અઢાર વર્ષની સુંદરીનું રૂપ લઈ, હવે માતાજીએ નારીનું રૂપ લીધું હોય એમાં કઈ જેવું તેવું હોય? સોળે શણગાર સજ્યા અને એના કપાળના તેજ ઉપર જોવો તો તેજ તેજનો અંબાર, એનું રૂપ આ જગતની અંદર ક્યાંય ન હોય એવું. અને એ જોઈ લીધું, જોઈને મોઈ ગયો, દ્રષ્ટિ ફરી ગઈ, વિકાર જાગી ગયો અને માને સ્ત્રીના રૂપમાં જોઈ અને સ્પર્શ કરવા ગયો, ત્યાં ત્યાં ધનોત પનોત થઈ ગયું. એટલે મહારાજ કહે છે કે આપણે ખાલી પાંચ અવગુણ જીવનની અંદર કાઢવાના છે: ચોરી, દારૂ, જુગાર, માંસાહાર અને લુચ્ચાઈ. લુચ્ચાઈનો અર્થ મેનમાં મેન છે કે પોતાની સ્ત્રી એ સ્ત્રી, જગતની તમામ સ્ત્રી, માતા, બેન, દીકરી અને બહેનોને માટે પોતાનો પતિ પરમાત્મા, જગતના તમામ પુરુષ ભાઈ, બાપ, દીકરા સમાન આવું જીવન જીવે ને તો એને આ ભજન ગાતા આવડે તોય ભલે, સત્સંગ કરતા આવડે તોય ભલે, કાંઈ નો આવડે તો કાંઈ નહીં, સાંભળતા ને આટલું યાદ રાખતા તો આવડે ને. હે, કોક હામાં મળ્યા હોય તો હાથ જોડીને જય ગુરુ મહારાજ કરતા તો આવડે ને. આટલું આવડે તોય બહુ થઈ ગયું. આવું તો અમાર જેવા છે, ઠેકો લઈને આવ્યા છે, ત્રી વર્ષ ત્યાં રાડ્યું નાખશે ને જીવશું ત્યાં સુધી નાખે જાવું. સાંભળવું હોય તો સાંભળે, ન સાંભળે તો કાંઈ નહીં. ગુરુ મહારાજે કીધું, ઓધવ કા લેણા નહીં, માધવ કા દેણાય નહીં. આયા કાંઈ ઉધાર ઉધાર કરીને આવ્યા નથી ને કાંઈ લઈ જવાનું નથી. કેટલા નાણાં રળ્યા, કેટલા બંગલા બાંધ્યા, કેટલી જમીન લીધી, કોઈ નહીં પૂછે. ભગવાન જ્યારે મારા ને તમારા લેખા લે ને ત્યારે પૂછશે કે આ જગતની અંદર જઈને કેટલો આનંદ કમાણો, કેટલો પ્રેમ પાથર્યો, કેટલો ભાવ આપ્યો અને કેટલી આ જગતના જીવ ઉપર કરુણા કરી, દયા કરી. તો ન્યા કાંઈ એમ નહીં કહેવાય ઉભા રહ્યો, ખિસ્સામાંથી બંડલ કાઢીને કિલો આનંદ લઈ આવું, કિલો ભાવ કે કિલો પ્રેમ, કાંઈ લઈ શકાય? કાંઈ ન લઈ શકાય. એ બધું અહીંયા કરીને જવાનું છે. એટલે સંતો કે કે મેં હું આનંદ આનંદ મેરા, આનંદ કે સિવા કુછ નાહી, મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી. આપણા સિવાય કાંઈ નથી, પણ અંધારું ન્યા છે. આપણે છઈ કોણ? ગુરુ મહારાજે ટપલા મારી મારીને ટીપા કે તું માટીનો છો અને હુંય માટીનો. પણ અમાર બેનું પ્રજાપતિને ઘરે જઈ અને માટલું ખરીદવા ગયા તો માટલાનો ભાવ પૂછ્યો. પેલા દસ રૂપિયા માટલા મળતા હતા, અત્યારે અમારા સુરતમાં તો નરસિંહભાઈ પંદરસો ને બે હજાર સુધીના માટલા મળે. માટલા માટલું ગોતીને લાવ્યા અને બેનુનો જીવ હોય ને એટલે ન્યા કીધું, ઘરવાળા સાંભળી જાય ને તો ખીજાય, એટલે કે તમારા ભાઈ નો સાંભળે ને એમ કુડી એક નાની હારે દેજો ને ફ્રીમાં. હજાર બે હજાર નું માટલું લઈ જતું હોય પંદર રૂપિયાની કોવડી દેવામાં શું વાંધો, બીજા ગ્રાહક ને મોકલશે, ના તો કોવડી ફ્રીમાં આપે છે. તે કુરડી લઈને આવ્યા, અરે બેન પણ ગોળો બે હજાર નો લાવ્યો તો એને નો હાચવે ને એટલી કુડીને હાચવે હો. હા, એમાંય પાણી ભરે, બે ગ્લાસ હમાય તો કુડી. માટલું મૂક્યું બાજુમાં શોભાયમાન કરવા કુરડી પણ મૂકી, અને કુરડી નાની એવી, માટલું તો ઊંચું. હવે કુરડીને માટલા સામું જોવું હોય તો ઊંચું જોવું પડે ને, હરખે હરખી હોય તો હારે દેખાય. અહીંયા તમે બધા હરખા બેઠા છો એટલે એકાબીજાને સામું જોઈ લ્યો, પણ અહીંથી અહીં દ્રષ્ટિ કરવી હોય તો જરીક ઊંચું જોવું પડે ને. એટલે કુરડી રોજ ગોળાને જોવે.
ઊંચું મોઢું કરીને જોવે, એટલે કે આ હું આના કરતા કેટલી નાની, કેટલી નીચી, ઈ કેટલા મોટા, હું નાની. એટલે કુરડીએ તો હવારમાં ઉઠી અને કોડિયું લીધું, દિવેલ લીધું, વાટ લીધી અને બાકસ લીધું અને દીવો કર્યો. દીવો કરી અને આગળ જઈને ગોળાની આરતી ઉતારવા માંડી. ગોળો કે આ શું? તો કે તમારી તો બે હજાર કિંમત અને મને તો મફતમાં લાવ્યા, લાવીને તોય તમારામાં પાણી ભર્યું ને મારામાં ભર્યું, મને બાજુમાં મૂકી એટલે હરખે હરખું સ્થાન આપ્યું, પણ તમે મારાથી મોટા કેવા એટલે મારે તમારી આરતી ઉતારવી પડે. એટલે ગોળાને દાંત આવ્યા. કુરડીને કે કે તું મારી આરતી શા માટે ઉતારે એટલે મને હસવું આવે? તો કે તમે મોટા છો. ઈ કે તું શેની બની? તો કે માટીની. તો કે હું? તો કે તમે માટીના, મારામાં નાનો પિંડો લીધો ને તમારામાં મોટો લીધો, પણ છે તો માટીના જ ને. પણ ગોળાએ કીધું કે તને તારા સ્વરૂપનું ભાન નથી, તારા અસલ તત્વની ખબર નથી, એટલે આ જગતની અંદર તને નાનું મોટું દેખાય. પણ ગુરુ મહારાજે ત્રિકુટીનું તાળું ખોલી નાખ્યું. જેમ શંકર ભગવાનને ત્રીજી એ નેત્ર ખોલે અને જગતની અંદર દ્રષ્ટિ કરે તો બધે હરખું ભળાય, એમ આપણને ગુરુ મહારાજે જીવમાંથી શિવ બનાવ્યા કે નહીં? અને બનાવી ત્રિકુટીનું તાળું ખોલ્યું ને અજબ ધડાકે ગુરુ મહારાજે ખાલી બે દ્રષ્ટાંત આપ્યા. પછી કે જ્યાં જગતની અંદર નજર કરો ત્યાં કોણ નાનું મોટું છે? કોઈ નાનું મોટું? આ જગતની અંદર કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, બધાયને સમાન દ્રષ્ટિ આપી દીધી. પણ સંતોએ કીધું સર્વે માં સમાન ભાળ્યું, ભેદ બીજને ભાવે ગાળ્યું, તેજ કરીને તિમિર ટાળ્યું, જીવન મુક્ત મને. આવા બ્રહ્મ જ્ઞાની ગુરુ મળ્યા, જીવન મુક્ત અમને. સંશય અમારા ટળિયા, જીવન મુક્ત અમને. ગુરુ મહારાજે આ જીવની અંદર તમામ જાતના સંશયો ભર્યા હતા, પણ એક ઝાટકાની અંદર ગુરુ મહારાજે સંશયોનું છેદન કરી નાખ્યું, ભેદી નાખ્યા, વીંધી નાખ્યા. જ્યાં કીડીનો પગ ન પહોંચી શકતો તો ત્યાં ગુરુ મહારાજે પ્રવેશ કરી અને કીધું કે જેણે નામ જાણ્યું ઈ ચાર વેદ ભણ્યો, પણ એનો ભેદ જાણ્યો ઈ તરત ખરો બન્યો. તો આયા બેઠા ઈ બધાએ ભેદ જાણ્યો છે કે ગુરુ એટલે શું? ગુરુ કોઈ દેહ નથી, ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ પાંચ તત્વનું પૂતળું નથી, અને ગુરુ જન્મતા નથી અને ગુરુ મરતા પણ નથી. ગુરુ તો આદિ અનાદિ કાળના છે. જ્યારે આ ગુરુનો દેહ નહોતો ત્યારે ગુરુ હતા, આપણે છીએ ત્યારે ગુરુ છે, આપણે નહીં હોય ત્યારે ગુરુ તત્વ તો રહેવાનું જ છે. પણ ગુરુ એટલે શું? કે અજ્ઞાન રૂપી અંધારામાંથી કાઢી જ્ઞાન રૂપી પ્રકાશની અંદર મૂકી દે એનું નામ ગુરુ. પણ ગુરુની આગળ સત લગાડ્યું, સતગુરુ. કે ગુરુ તો દરેકની માથે હોય, જન્મ આપે ઈ ગુરુ, સામી ડાયણ બેઠી ઈ ગુરુ, જગતની અંદર નામ પાડે ઈ ગુરુ, અક્ષર જ્ઞાન શીખવાડે ઈ ગુરુ, ધંધો શીખવાડે ઈ ગુરુ, અને કાનમાં કાનમાં કુર તું શેલો ને હું ગુરુ ઈ ગુરુ. પણ જ્યારે સંતો કે છે સાતમા સદગુરુ ભેટે અને આપણી ભ્રમણા ભાંગી નાખે, ભેદ બતાવી દે, ભય ટાળી.